નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અચાનક જ થયું મોત. ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો 5 ઓવર ત્યારે 6 છક્કા ફટકાર્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે એશિયા કપની ત્યારે મિત્રો અફઘાનિસ્તાનની મેચ દરમિયાન શ્રીલંકા યુવા ઓલરાઉન્ડર ત્યારે દુનિત વેલાલાગે પર દુઃખની ઘડી આવી છે. જો કે મિત્રો જણાવી દઈએ કે અફઘાનિસ્તાનના મોહમ્મદ નબીએ તેની એક જ ઓવરમાં ત્યારે 5 છક્કા ફટકાર્યા. ત્યારે મિત્રો તે દરમિયાન વાત કરવામાં આવે તો જ ત્યારે દુનિયાતના ત્યારે પિતા સુરંગા વેલાલાગેનું ત્યારે મોત થયું. ત્યારે મિત્રો કે આપને જણાવી દઈએ કે કહેવામાં આવી રહ્યું છે કે તેનું મોત હાર્ટ એટેકને કારણે થયું છે. જો કે મિત્રો પરંતુ સાચું કારણ હજી બહાર આવ્યું નથી. જો કે વાત કરીએ તો આ સમાચારથી ક્રિકેટ જગતના તથા ચાહકોમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.